ભાવનગર અમદાવાદ હાઈવે પર માઢીયા ગામ નજીક સર્જાયો અકસ્માત. પદયાત્રીના ટ્રેક્ટર સાથે લોડિંગ પિકઅપ વાહનનો અકસ્માત સર્જાતા સાતથી આઠ યાત્રાળુઓને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક એકસો આઠની ટીમો દ્વારા ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. આ યાત્રાનો સંઘ અમદાવાદ જિલ્લામાં દસક્રોઈ તાલુકાના નાઝ ગામનો હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતમાં બનાવમાં મોટાભાગે યાત્રાળુઓ મહિલાઓને ઈજા પહોંચી છે.
મારું નામ કૈલાસબેન.
કૈલાસબેન, ક્યાંથી તમે ક્યાં જતા હતા?
અમે ભાવનગર જતા હતા.
તમે ક્યાંથી આવતા હતા ને કઈ જગ્યાએ જતા હતા?
અમે અમદાવાદ જોડે નાચે આવ્યા ને ત્યાંથી આવતા હતા પગપાળા ભાવનગર.
કેટલાક યાત્રિકો હતા?
અમે ત્રણસો માણસ હતા.
શું બનાવ બન્યો હતો?
પાછળથી ટ્રક આવી ને એમાં આ ટ્રેક્ટરનો મારી એ એમાંથી એક
કેટલાક જણાને વાગેલું છે?
પાંચ છ સાત જણને વાગ્યું.
ઘટના સ્થળે બીજા કોઈને ઈજાગ્રસ્ત?
ના.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.